બારડોલી વિસ્તારમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા સાગર સાઠે પર બારડોલી પોલીસ સ્ટેશનમાં જાનથી મારી નાખવાની ધમકી આપતા ગુનો દાખલ થયો હતો. જે ગુનામાં નાસતા ફરતા આરોપી સાગર સાઠેની ધરપકડ કરી બારડોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર બારડોલી શાસ્ત્રી રોડ પર આવેલ આકૃતિ વિલામાં રહેતા અને ગાડી લેવેચનું કામ કરતા અંકિત પરેશકુમાર શાહ તેમના પરિવાર સાથે રહે છે. અંકિત પરેશકુમાર શાહ અને અક્ષય આહિર વચ્ચે નાણાકીય લેવડ દેવડ થતી હોય, જે બાબતે બારડોલીના ગુનાહિત ઇતિહાસ ધરાવતા સાગર મનોજ સાઠે, રહેઠાણ MN park society, Bhajap કાર્યાલયની બાજુમાં, બારડોલી, અંકિત શાહને ફોન કરી ધાક ધમકી આપી, મા બેનની ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે બાબતે અંકિત પરેશ શાહે બારડોલી પોલીસ સ્ટેશનમાં માનસિક ત્રાસ અને પોતાના અને પરિવારની જાન સલામતી માટે બારડોલી પોલીસ સ્ટેશનમાં સાગર સાઠે વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી. જે ફરિયાદને આધારે બારડોલી પોલીસે નાસતો ફરતો આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે આજ રોજ બારડોલી પોલીસે સાગર મનોજ સાઠેની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.